હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા. શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે? હું આતંકવાદી કહું છું. પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ ખાય ને પૈસા દેવાનું બંધ કરો. કૃષ્ણથી મોટા કોઈ નથી.
સનાતન ધર્મના સંપ્રદાયોમાં સંપ્રદાયને મોટો બતાવવાની હોડ જામી છે. આજકાલ સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એ જે વાત કરે છે એ વાત એ વાત એવી છે કે અન્ય ધર્મ સાથે, એટલે કે અન્ય સંપ્રદાય, એટલે કે જે આપણો જે સનાતન ધર્મ છે એના જે અલગ અલગ સંપ્રદાયો છે એને ખોટી લાગે એવી હલકી કક્ષાની વાતો આજકાલ થઈ રહી છે. એક ચોપડીમાં લખેલું છે ને જે વાયરલ થયું છે સોશિયલ મીડિયામાં કે એને સ્વામીએ કીધું કે તું દ્વારકા રહેવા દે ને વડતાલ જા, ત્યારથી ચારેય બાજુ સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ થઈ રહ્યો છે. જો કે આ તમામની વચ્ચે આસ્થાનું કેન્દ્ર એવા કબરાઉ મોગલધામના જે ચારણ બાપુ છે, ઋષિ ચારણ, એમને swaminarayan sampraday સામે હવે ચીમકી ઉચ્ચારી છે. ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે જગતગુરુ શંકરાચાર્યની માફી નહીં માગે અને અખિલ બ્રહ્માંડના માલિક ભગવાન શ્રી કૃષ્ણ કનૈયો દ્વારિકાધીશની જો માફી નહીં માગે swaminarayan sampraday, તો અનુષ્ઠાન પણ કરીશું, અનશન પર પણ ઉતરીશું અને જરૂર પડી તો સ્વામિનારાયણ મંદિરની સામે પણ ઉપવાસ કરીશું. નમસ્કાર, ન્યૂઝ રૂમ સાથે હું કિશન આપનું સ્વાગત કરું છું. આ વિડીયોના માધ્યમથી મારો હેતુ એ સ્વામિનારાયણ સંપ્રદાયને નીચો બતાવવાનો કોઈ જ નથી. swaminarayan sampraday એ શ્રેષ્ઠ સંપ્રદાય છે, પણ હલકી વિચારધારાવાળા સંતો, માર્કેટિંગ કરવાવાળા સંતો, રાતોરાત જે સંતોને ફેમસ થઈ જવું છે એવા સોશિયલ મીડિયાના કીડા સંતો, સારા સંતોના શરણોમાં કિશનના બે હાથ જોડીને વંદન છે. મંદિરોના નામે કરોડો રૂપિયાનો વહીવટ કરવો, કથાના નામે, પધરામણીના નામે પૈસાના ઉઘરાણા કરવા, જમીનોના સરકારમાંથી કામ કરાવી દેવા, આ જ પ્રકારની પ્રવૃત્તિ કરતા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એ આપણા બધા માટે કલંકિત છે અને આવા જ સંતોના મોઢામાંથી ઝેર નીકળે છે. જો કે આવા સંતોને મોગલધામના જે બાપુ છે, ઋષિ ઋષિચારણ બાપુ, એમને હળહળતો જવાબ આપ્યો છે. બાપુએ કહ્યું કે આ લોકો આતંકવાદી જેવા છે કે જે હિન્દુ સનાતન ધર્મ, એટલે કે જે આપણો મુખ્ય આપણો હિન્દુત્વ છે, જે ભગવાન કૃષ્ણ છે, એમનેમ તો નહીં કહેવાનું હોય ને, કૃષ્ણ વંદે જગતગુરુ, એમનેમ તો નહીં કહેવાનું હોય, કંઈક હશે તો જ કહેવાયું હશે.
એ આપણા ધર્મને ઘસાતો ને નીચો બતાવવા માંગે છે, એવી વાત એ મોગલધામના બાપુએ કરી છે. એમને એ પણ કીધું છે કે જો આ સંતો, એમને જે આખી જે ટોળી છે એને કીધું છે કે આ લોકો એક આખી ગેંગ ચલાવે છે, આ પ્રકારનું કામ કરે છે, આવા લોકો સામે મારે જરૂર પડશે તો હું ઉપવાસ પણ કરીશ, જરૂર પડશે તો અનુષ્ઠાન પર પણ બેસીશ, જરૂર પડશે તો સ્વામિનારાયણ મંદિરની સામે પણ બેસીશ અને અનશન પણ હું લઈ લઈશ, હું અન્નનો પણ ત્યાગ કરી દઈશ જો માફી માંગવામાં નહીં આવે. સૌથી પહેલા મોગલધામના બાપુએ શું કહ્યું એ સાંભળી લઈએ.
જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બાપ Mogaldham Kabrauથી બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિનો અવાજ છે. કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનું, સમાજ તો છે જ, પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે, આને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં. અને જેને જેને ગુણગાન ગાયા છે નેતિ નેતિ કીધું. અને આજકાલની આને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે, અને કોઈ કહેવાવાળું નથી. કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી, અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેસી જાઓ. જ્યાં સુધી આપણે શંકરાચાર્યને સામે માફી ન માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દે ત્યાં સુધી આને માફ નથી કરવાના. બીજી વાત, અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેસી જવાનું છે. એમ હું તમારા ભેળો છું અને હું બુધવારનો બેહવાનો છું, કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જવા તૈયાર છે. કાકા અમારા હાથમાં બે વસ્તુ છે, તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરીએ તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણી, એ તાકાત છે, કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે. એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ ગયા ને પૈસા દેવાનું બંધ કરો. આ કરોડો રૂપિયાના મંદિર બેન બંદર જેમ આવે એમ બફાટ કરે છે, કારણ ઈશ્વરથી મોટો દુનિયામાં કોઈ નથી. અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે. બાપુ અનાષ્ટનમાં બુધવારના બેહવાના છે, સમજે, કારણ મારે વહેલું બેહવું હતું, પણ અમુક મારે ધાર્મિક કામ છે, એક બે જગ્યાએ જવાનું છે, એટલે મેં આ લેટ રાખ્યું છે. સમય આવશે તો અનશન છોડ પણ બાપુ છોડી દેશે. અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલધામના પટમાં બેસી જઈશ. દુનિયાને ખબર પડે ચારણ શું ચીજ છે અને ચારણ ધારે કરી શકે છે. પણ હું બોલું બોલતો જ નથી, આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે, કારણ કે અઢારે વરણ છે કૃષ્ણની હારે, કૃષ્ણથી મોટા કોઈ નથી. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
તો એમને આતંકવાદી સાથે સરખામણી કરી, આ લોકો એ પૈસા માટે થઈને આ બધું કરે છે, આમને હવે રોકવા જોશે. સાધુ સંતોને પણ બાપુએ ખાસ વિનંતી કરી કે ભાઈ બહાર આવી જાવ, હવે આપણે બોલવું પડશે, કારણ કે આપણો ભગવાન છે કે જેને અઢારેય વર્ણ માને છે એવો દ્વારિકાનો નાથ દ્વારિકાધીશ છે, કાળિયો ઠાકર છે. જોકે પરિમલ નથવાણી પણ આ મામલે ટ્વીટ કરી ચૂક્યા છે, અનેક લોકો આ મામલે એ પોતાની વાત મૂકી ચૂક્યા છે. પણ અહીંયા સવાલ એ છે કે વારંવાર કેમ હિન્દુ દેવી દેવતા પર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો એ નીચું ઘસાતું અથવા તો કિચ્છડ કિચ્ચડ ઉછાળવાનો પ્રયત્ન કરે છે? સ્વામિનારાયણ ભગવાન મહાન હતા અને છે, પણ તમે એમને વધુ મહાન બતાવવા માટે થઈ અને હિન્દુ ધર્મના હિન્દુ આસ્થા સાથે જોડાયેલા દેવી દેવતાઓનું અપમાન કરો એ ક્યારેય ન ચલાવી લેવાય. તમે જે વાત કરો છો, જે હિન્દુત્વની વાત કરો છો, એ હિન્દુત્વ એ અખિલ બ્રહ્માંડના માલિક એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી આવેલું હિન્દુત્વ છે, ભગવદ્ ગીતામાંથી આવેલું હિન્દુત્વ છે, રામાયણમાંથી આવેલું હિન્દુત્વ છે, આપણા ગ્રંથોમાંથી, આપણા ચારેય વેદોમાંથી આવેલું હિન્દુત્વ છે. અને આ તમામનો અંશ એટલે કૃષ્ણ છે, દ્વારિકાધીશ છે, દેવાધિદેવ મહાદેવ છે. અને આ બધી બાબતોમાં જો તમે ચેડા કરવાનો પ્રયત્ન કરો, ઇતિહાસને ભૂલવાનો પ્રયત્ન કરો, તો તમે યાદ રાખજો કે લોકો એ જે swaminarayan sampraday તરફ વળી રહ્યા છે, સંપ્રદાયને જે પ્રેમ કરે છે, હું પણ કહું તો આજે મને પણ swaminarayan sampraday પ્રત્યે ગૌરવ છે, પણ જ્યારે આ પ્રકારની વાતો આવે ત્યારે મોગલધામ જેવા જગ્યાએથી તમે બોલશો તો એની સામે જવાબ તો એ જ મળવાનો છે. જોકે આખી ઘટનાને લઈને મોગલધામથી જે નિવેદન કરવામાં આવ્યું છે તેને લઈને તમારું શું માનવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય મા મોગલ, જય દ્વારિકાધીશ.